નવરાત્રીને લઈને હવે માત્ર ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, જેને લઈને ગરબા રસિયાઓ અન્ય લોકોથી અલગ અને આકર્ષિત દેખાવા માટે મોંઘી મોંઘી ચણિયાચોળી, કેડિયું વગેરેની ખરીદી કરી રહ્યા છે. ત્યારે ભુજના કોલેજ રોડ વિસ્તારમાં હંગામી માર્કેટ ઊભી કરવામાં આવેલ છે. તમને નવરાત્રી સ્પેશિયલ ચણિયાચોળી, કેડિયું, મોજડી વગેરે વસ્તુઓ ઓછા ભાવમાં મળી રહેશે. અહીં તમને નવરાત્રી સ્પેશિયલ કલેક્શનમાં ભરતકામ, પેચવર્ક, આબલા વર્ક, કચ્છી વર્ક, જરદોશી વર્ક એમ જુદા જુદા વર્કમાં કારીગરોએ તૈયાર કરેલી સુંદર ચણિયાચોળી, કેડિયું, દુપટ્ટો, બ્લાઉઝ, ઘાઘરા, મોજડીઓ તેમજ ઓક્સિડાઇઝ જ્વેલરી જોવા મળશે. અહીં ચણિયાચોળી છસો રૂપિયાથી લઈને દસ હજાર રૂપિયા સુધીમાં, કેડિયું પાંચસો રૂપિયાથી લઈને બે હજાર રૂપિયા સુધીમાં, બ્લાઉઝ ચારસો રૂપિયાથી લઈને પંદરસો રૂપિયા સુધીમાં તેમજ જ્વેલરી પચાસ રૂપિયાથી લઈને પાંચસો રૂપિયા સુધીમાં મળી રહેશે.
મારું નામ અજય. ગરાગીમાં અત્યારે તો હજુ ડીમ છે, પણ આપણે બે દિવસમાં ચાલુ થઈ જશે ને. અત્યારે બધો જુઓ, નવો નવો ટ્રેડિશનલમાં બધો માલ આવ્યો છે. આમાં ફેન્સીમાં છે, કચ્છીમાં છે, એવો બધો નવો ટ્રેડિશનલમાં માલ આવ્યો છે. કચ્છની ગરાગીમાં હવે જો આ બધું માતાના મઢનું ચાલુ થઈ ગયું છે, એટલે હવે બે ત્રણ બે દિવસમાં ગરાગી ઉગડી છે થોડી ઘણી. અત્યારે તો વધુમાં આ આ ટ્રેડિશનલમાં બધી નવી નવી પ્રકારની આવી છે આમાં. પછી કચ્છીમાં જ વધારે ચાલે છે, ઓલી હાથીવાળી વધારે ચાલે છે.
બહાદુરભાઈ મારું નામ છે. ગ્રાહક તો બધી ચણિયાચોળી પસંદ કરે છે, વરગવાળી, સાદી, આ ફેન્સી, બધી બ્લાઉઝ, ચણિયા બહુ ઉપડ્યા વાણ.
મારું નામ અશ્વિન છે. આ નવી નવી પ્રકારમાં ડિઝાઇન છે અને આ ચણિયા ચોળીમાં અત્યારે પ્લેનમાં વધુ ઉપડે છે. આ એ તમને પાંત્રીસોના બજેટ સુધી તમને મળી જાય. પાંત્રીસો ચાર હજારના બજેટ સુધી તમને ચણિયા ચોળી મળશે અહીં.
મારું નામ વાઘુભાઈ છે. કચ્છના ગ્રાહકને અમે એ કહેવા માંગીએ છીએ કે ભાઈ, અમારી દુકાનની અંદર બધી અલગ અલગ વેરાયટી છે, ચણિયા ચોળીની છે, બ્લાઉઝ છે, દુપટ્ટા છે, બરાબર, ચણિયા છે, તમામે તમામ વેરાયટી અહીં કને મળી રહે. એ ગ્રાહકને અમે કહેવા માંગીએ છીએ, બરાબર. આ ખરીદી કરવા આવો એટલે તમને મજા આવશે કે વસ્તુ તમે જુઓ, કપડું જુઓ, બહુ બેસ્ટ આવશે, સમજ્યા? અત્યારે વધુ પડતી ડિજિટલમાં પસંદ આવે છે, જે બહુ ભરચટ છે ને ઓછી લે છે, પણ ડિજિટલમાં વધારે લે. આ ફેર થોડુંક આ વરસાદના કારણે છે ને, જે પ્રવાસી હજુ બહુ પ્રવાસી નીકળતા નથી અને ગરાગી તો એમ આ ચાલે જ છે, આ લઈ જાય છે, પણ અમુક આગલી સાલ કરતાં ઓછા માણસો પ્રવાસી નીકળે છે એમ. વરસાદના કારણે રોડ રસ્તા કદાચ ખરાબ થઈ ગયા હોય એના હિસાબે હજુ પબ્લિક ઓછું નીકળે.